પશુપાલન ક્ષેત્રે ગુજરાતના પશુપાલકો અવ્વલ છે. એમાંય ઉત્તર ગુજરાતમાં પશુપાલન એ ખેતીનો પૂરક નહીં પરંતુ મુખ્ય વ્યવસાય તરીકે વિકસી રહ્યો છે. નાના ખેડૂતો એક બે પશુઓ રાખીને ડેરીઓમાં દૂધ ભરાવીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે ભાભરના જાસનવાડાના ખેડૂતે ગાયનો તબેલો બનાવીને વર્ષે લાખો રૂપિયાની આવક કેવી રીતે લીધી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
પશુપાલનમાં પાવરફુલ બન્યા ભાભરના પશુપાલક. વર્ષે એક પોઈન્ટ ત્રેપન લાખ લીટર દૂધ ઉત્પાદન લઈને મેળવી સફળતા. પશુઓના ઉછેર પાછળ વર્ષે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાનો કરે છે ખર્ચ. દસ ગાયોથી શરૂ કરેલા તબેલામાં આજે નાના મોટા પંચોતેર પશુઓ. પશુપાલન ક્ષેત્રે ગુજરાતના પશુપાલકો અવ્વલ છે. તેમાં પણ બનાસકાંઠામાં પશુપાલનનો વ્યાપ સારો એવો છે. તેમાં પણ પ્રાકૃતિક ખેતીની સાથે પશુપાલન અપનાવીને ખેડૂતો પાવરફુલ બની રહ્યા છે. બનાસકાંઠાના ભાભર તાલુકાના જાસનવાડાના ખેડૂતે પશુપાલનમાં કાઠું કાઢ્યું છે. જાસનપુરના લાલજીભાઈ હમીરભાઈ ચૌધરીએ ત્રણ વર્ષ પહેલા દસ એચએફ ગાયોથી શરૂ કરેલા પશુપાલનમાં આજે પાવરફુલ બન્યા છે. ગત વર્ષે તેમણે દૂધ ડેરીમાં એક પોઈન્ટ ત્રેપન લાખ લીટર દૂધ જમા કરાવીને અવ્વલ રહ્યા છે. તેમની પાસે નવ જેટલી એવી ગાયો છે કે જે દૈનિક બત્રીસથી ચાલીસ લીટર દૂધ આપે છે.
ગયા વર્ષે ભાભર તાલુકાની અંદર અમને પ્રથમ નંબર આવેલ અને જે પ્રમાણે અમે અત્યારે હાલ ગાયોનું સંચાલન કરીએ છીએ એ અમે અમારો પોતાનો પર્સનલ ડૉક્ટર રાખીએ છીએ અને એની સૂચના પ્રમાણે, માર્ગદર્શન પ્રમાણે એને શું ફીડ આપવું, કેટલું આપવું, દૂધ પ્રમાણે શું આપવું, આ પ્રમાણેની અમે એને માવજત કરીએ છીએ અને વેટરનરી ડૉક્ટરની સૂચનાઓ એ પ્રમાણે નાના મોટી કાંઈ પણ દવાઓ કે બીજું છે એ અમે અમારી પોતાની સગવડ રાખીએ છીએ. અને ગયા વર્ષે અમને નંબર પ્રાપ્ત થયો અને આ વર્ષે પણ અમારી મને એવું છે કે અમે ભાભર તાલુકાની અંદર પ્રથમ જ છીએ. એટલે આ પશુપાલકોને હું દરેકને વિનંતી કરું છું કે આ ધંધાને અનુરૂપ જે કંઈ એમનાથી બની શકે એવું આગળ વધે તો આમાં સારી કમાણી થઈ શકે એમ છે.
ભાભર તાલુકાના જાસનવાડા ગામે નીલકંઠ ફાર્મ હાઉસ બનાવીને ખેતી કરતા ખેડૂત લાલજીભાઈ હમીરભાઈ ચૌધરી વર્ષોથી ખેતી કરીને ગુજરાન ચલાવતા હતા. સાથે નાની મોટી ભેંસો રાખીને દૂધ ઉત્પાદન પણ લેતા હતા. તેમાં પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા પછી તેમણે પશુપાલનને મુખ્ય વ્યવસાય બનાવી દીધો છે. લાલજીભાઈએ પંજાબથી દસ ગાયો લાવીને પશુપાલનની શરૂઆત કરી હતી. ત્રણ વર્ષ પહેલા આધુનિક સુવિધાની સાથેનો ગાયોનો તબેલો બનાવ્યો છે. પશુઓને રાખવા માટે એકસો સિત્તેર ફૂટ બાય સો ફૂટનો છાપરાવાળો શેડ બનાવ્યો છે. ચાલીસ ફૂટના પટ્ટામાં આરસીસી કરેલું છે. બાકી ખુલ્લામાં પશુ પોતાની રીતે હરીફરી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે.
આધુનિક ઓટોમેટિવ સુવિધાઓ સાથેના તબેલામાં આજે ત્રેપન ગાયો સાથે નાના મોટા કુલ પંચોતેર પશુઓનો ઉછેર થાય છે. ગાયોના ગોબરનું ખાતર બનાવીને પણ તેઓ વધારાની કમાણી મેળવી લે છે. પશુઓની માવજત. પશુપાલનમાં પશુઓની માવજત ખાસ અગત્યની છે. લાલજીભાઈએ ગાયોના ઉછેર માટે ઉત્તમ પ્રકારનો ચારો અને દાણ મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવી છે. તેઓ વીસ વીઘા જમીનમાં ફક્ત પશુઓ માટે ઘાસચારો તૈયાર કરે છે. આ સિવાય મકાઈનો સાયલેજ પણ બનાવીને ખવડાવે છે. સૂકા ચારામાં ઘઉંનું ભૂસું આપવામાં આવે છે. પશુઓને પોતાની રીતે જ ખાણદાણ તૈયાર કરીને આપે છે. પશુઓની માવજત માટે નિયમિત ડોક્ટરની વિઝિટ પણ કરાવે છે અને તેમના માર્ગદર્શન મુજબ ખોરાક આપે છે. પશુઓને ગરમી ન લાગે તે માટે સ્પ્રિંકલર, ફુવારા અને પંખાઓની પણ પૂરતી સુવિધા છે. તો ગાયોને દોહવા માટે મિલ્કિંગ મશીન ઉપરાંત દૂધ કલેક્શનના સાધનો સાથેનું આખું યુનિટ તૈયાર કર્યું છે.
પશુપાલન ક્ષેત્રે અમે આગળ વધીએ, એનું મળમૂત્ર એનું બધું કામ આવે. અમે ખેતીમાં આખું બધું જવા દઈએ, એનું ઝરણ હોય, છાણ હોય, આ બધું ખેતીમાં એનો ઉપયોગ થાય અને ખેતી પણ સારી થાય અને પેસ્ટિસાઇડ સિવાયની બધી ખેતી કરીએ એવું અમારું આયોજન છે. અને હજુ પણ આનાથી પણ આગળ વધવા માટે અમે પશુપાલનમાં આગળ વધી રહ્યા છીએ. પંજાબથી સારી ઓલાદની ગાયો, એચએફ ગાયો લાવી અને ટંકે અમને ઓગણીસથી વીસ લીટર દૂધ આપે એવી ગાયો મારી પાસે છે અને એ ગાયો થકી એનો પ્રથમ નંબર પણ મિલ્કિંગમાં આવેલો છે અને બનાસ ડેરીએ અમને એમાં ઇનામ પણ આપેલું છે. બનાસ ડેરી થકી ખૂબ સારા ભાવો મળી રહ્યા છે અને સારું આપણને પોસાય તેવો ધંધો હોય છે. બીજા ધંધામાં આપણે રોકાણ કરીએ તો આટલું બધું બેનિફિટ હોતું નથી, એટલે અમે એવું વિચાર્યું કે ચલો ભાઈ આપણે પશુપાલન કરીએ અને એમાં આપણે સારું એવું કમાણી લઈએ.
જાસનવાડાના લાલજીભાઈએ આધુનિક ઢબે પશુપાલન અપનાવીને ઉત્તમ કમાણી કરી રહ્યા છે. ગત વર્ષે તેમણે દૂધ ડેરીમાં એક પોઈન્ટ પંચોતેર લાખ લીટર દૂધ જમા કરાવ્યું. દરરોજનો એવરેજ પાંચસો લીટરથી વધુ દૂધ ઉત્પાદન થાય છે. હાલમાં દૂધના એક લીટરના એકત્રીસથી ચોત્રીસ રૂપિયા ભાવ મળે છે. વર્ષ દરમિયાન દૂધ ઉત્પાદનથી અઠ્ઠાવન લાખ પચાસ હજાર રૂપિયા આવક લીધી હતી. તેમની પાસે દરરોજનું બત્રીસથી ચાલીસ લીટર દૂધ આપતી નવ ગાય છે. આ સિવાય ત્રીસ લીટર સુધીનું દરરોજ ઉત્પાદન આપતી ચાલીસ જેટલી ગાય છે. તેઓ પશુઓના ખોરાક, માવજત સહિત ઉછેર પાછળ અંદાજે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ખર્ચ કરે છે. પશુપાલનમાં પાંત્રીસથી ચાલીસ ટકા જેટલો ચોખ્ખો નફો મળી રહે છે. આ સિવાય ગાયોનું છાણ વેચીને પણ વર્ષે અઢી લાખ રૂપિયાથી વધુની આવક લઈ લે છે.
ત્રણ વર્ષ પહેલાં આ પશુપાલનની શરૂઆત કરી. એના પહેલાં નેવુંથી કરીને બે હજાર સુધીમાં મારી પાસે પિસ્તાલીસ જેવી ભેંસો હતી અને એ ભેંસો થકી અમે તબેલો ચલાવતા હતા અને જિલ્લા કક્ષાએ પણ બીજો નંબર એ વખતે આવેલો, પણ વચ્ચે બંધ કરી નાખ્યું. અને પછી આમ ખેડૂતના દીકરા અને ખેડૂતનો જીવ એટલે પશુપાલન વગર રહી ના શકીએ, એટલા માટે એવો વિચાર આવ્યો કે ચલો ભાઈ, આપણે પશુપાલનનું આપણે ધંધો કરીએ. અને અમે પંજાબથી ગાયો લાવી અને શરૂઆત કરી. આજે ત્રણ વર્ષ થયા છે. ત્રણ વર્ષની અંદર અમારી પાસે નાના મોટા પંચોતેર જેટલા ગાયો છે અને અમે દર વર્ષે લગભગ અઠ્ઠાવનથી સાઠ લાખ જેવું દૂધ ભરાઈએ છીએ.
જાસનવાડાના પશુપાલકનો આધુનિક સુવિધાઓ સાથેનો ગાયોનો તબેલો જોઈને લોકો પણ વિચારતા રહ્યા છે. પશુપાલકની મહેનત જોયા પછી અન્ય ખેડૂતો પણ આધુનિક ઢબે પશુપાલન તરફ વળશે તે માનવું રહ્યું. ભાભરથી મહેન્દ્ર પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, gstv.